નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલા જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ વિડીયોને જે નીચે લાલ અક્ષર લખ્યું તે સબસ્ક્રાઇબ કરી, સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં ફોરવર્ડ કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ, સગાવાલાને ખેતીને લગતી માહિતી વારંવાર મેળે રાખે. મિત્રો, આપણે ગયા વિડીયોમાં મગફળીનું બિયારણનું વિતરણ વિશે આપણે માહિતી આપેલી અને એમાં ત્રણ પ્રકારની જે મગફળી હતી એને પસંદગી કરવા માટે મેં તમને કીધું કે ભાઈ વહેલી વાવવી તો કઈ પસંદ કરવી, મધ્યમ મુદતે વાવવી તો કઈ પસંદ કરવી અને મોડી વાવણી કરવી હોય તો કઈ પસંદ કરવી. એ જાતોની પસંદગી વિશેનો વીડિયો હતો, એ તમને ગમ્યો હશે અને એ પ્રમાણે જ કરજો, જેથી કરીને આપણે આપણા ખેતીમાં સફળતા મેળવી શકીએ. આજનું જે માહિતી છે, ખાસ કરીને આપણે બિયારણ તો લઈ લેતા હોઈએ છીએ, પરંતુ બિયારણને જે આપણે મુખ્ય ત્રણ જાતના પટ આપવા જોઈએ એ પટ વિશે ખેડૂતોને માહિતી હોતી નથી. મિત્રો, તમે જાણો જ છો કે ગ્લોબલ વોર્મિંગને કારણે અત્યારે મગફળી વાવીએ તો એમાં ઘણી વખત ઉગસૂકનો રોગ આવે, ફૂગનો રોગ આવે, સાથે સાથે ઉગાવો ઓછો આવે ગરમીને લીધે. અને ત્રીજો પોઈન્ટ હોય છે કે ઉગા પછી પંદર વીસ દી પછી એમાં મુંડા ચાલુ થાય, મુંડા એટલે સફેદ ઘણ. આ ત્રણ જાતના પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે આપણે ત્રણ જાતની દવાનો પટ આપી દઈએ તો તમારે ઉગ્યા પછી શાંતિ થઈ જાય, નિરાશ થઈ જાય અને પાક એકદમ તંદુરસ્ત નીકળે. તો મિત્રો, બિયારણ મગફળીનું છે એ બહુ મોંઘું હોય છે. મગફળીના બિયારણને તમારે અચૂક પટ આપવો જરૂરી છે. પટ આપવા માટે ખાસ કરીને આપણે જે ત્રણ મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. પહેલો મુદ્દો એ કે ફૂગનાશક દવાનો પટ આપવો જોઈએ. તો ફૂગનાશક દવામાં આપણે બીએસએફ કંપનીનું બીએએસએફ કંપનીનું સિસ્ટીવા કરીને બજારમાં મળે છે, સિસ્ટીવા અથવા ધાનુકા કંપનીનું વિટાવેક્સ, આ બેમાંથી કોઈ પણ એક લઈ લેવાનું અને એનું પ્રમાણ હોય છે દોઢથી બે એમએલ પર કિલો. એક કિલો બીજમાં દોઢથી બે એમએલ અથવા બે ગ્રામ, આ બંનેમાંથી એક દવા લેવાની, એટલે ફૂગ માટે સારામાં સારું નિયંત્રણ થઈ જશે. ફરીથી યાદ રાખજો, ફૂગનાશક માટે સિસ્ટીવા અથવા ધાનુકા કંપનીનું વિટાવેક્સ, આ બેમાંથી એક પસંદ કરશો તો તમને ફૂગને નામે તમારે ચાલીસ પિસ્તાલીસ સુધી કોઈ જાતનો પ્રશ્ન નહીં આવે, સુરક્ષા કવચ થઈ જશે. બીજું જે અગત્યનો પોઈન્ટ છે એ છે સફેદ મુંડા માટેની દવા, એટલે કે જીવાત માટે. તો જીવાતમાં મેઇન અત્યારે સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં આપણે પ્રશ્ન હોય તો એ છે સફેદ ઘણ એટલે કે મુંડા. તો મુંડાને જો આપણે શરૂઆતમાં જો બિયારણને પટ આપી દઈએ તો એના માટે બેસ્ટ ઉપાય હોય તો એ છે થાયોમેથોક્ઝામ, જે એફએસ આવે છે થાયોમેથોક્ઝામ, એ થાયોમેથોક્ઝામ એફએસ સારી કંપનીનું લઈ, યુપીએલ છે, ટાટા રાલી છે, સારી કંપની હોય એનું થાયોમેથોક્ઝામ લેવાનું છે, અદામા છે તો એ જે કંપનીઓ છે એનું થાયોમેથોક્ઝામ પર કિલો બે એમએલ લેવાનું. તો એ જે થાયોમેથોક્ઝામ છે એ જીવાત માટેની દવા થઈ, એટલે કે જીવાતનો અને સુરક્ષા કવચ આપણે આપી દીધું. એટલે પહેલું આપણે કવચ આપ્યું એ ફૂગનાશકનું આપ્યું, બીજું કવચ આપ્યું એ આપ્યું આપણે જીવાત માટેનું, એટલે કે પેસ્ટિસાઇડ આપ્યું. અને ત્રીજો જે અગત્યનો પોઈન્ટ છે કે કોઈ પણ બિયારણ વાવો તો એનો ઉગાવો ઓછો આવે એ આપણને પોસાય નહીં. બિયારણ હંમેશા સારામાં સારું ઉગાવો હોવો જોઈએ. તો બિયારણ ઉગાવો વધારવા માટે સાથે સાથે જે એની જે બિયારણની સ્ફુરણ શક્તિ વધારવા માટે, સાથે સાથે ઉગ્યા પછી એકદમ તંદુરસ્ત અને વિકાસ થાય એના માટે અમેરિકન ટેકનોલોજી એટલે કે અમેરિકાની પ્રખ્યાત વર્ડેશિયમ લાઈફ સાયન્સ કંપનીએ જે સંશોધન કર્યું છે એ છે એસડીએમ પાવડર. એ એસડીએમ પાવડર પ્રતિ કિલોગ્રામ બે થી અઢી ગ્રામ આનો પણ ભેગો પટ આપી દી તો સોનામાં સુગંધ ભળી જાય એવું કામ થાય. હવે આ જે એસડીએમ છે એ તમે સાથે જે મેં તમને કીધું ફૂગનાશક પણ વાપરી શકશો, સાથે જીવાતનાશક એટલે કે મુંડાની દવા પણ વાપરી શકશો, અને ત્રીજું આ ઉગાવો વધારવા માટે એસડીએમ, આ ત્રણેયનો પટ એક સાથે આપી અને દાણાને વાવણી વખતે, વાવણી માનો કે કાલે કરવાની હોય તો એનો એક આગલે દિવસે તમારે પટ આપી અને પાંચ સાત કે આઠ કલાક છાંયડે સૂકવી અને જો તમે વાવણી કરશો તો તમારે એમાં ફૂગનાશકને લીધે ફૂગનો કંટ્રોલ થશે, જીવાતનાશકને લીધે જીવાતનો કંટ્રોલ થશે, અને ત્રીજું જે અમેરિકન કંપનીનું જે એસડીએમ છે એને લીધે ઉગાવો એકદમ ફાસ્ટ આવશે, સાથે સાથે છોડ એકદમ તંદુરસ્ત નીકળશે. તો આ ત્રણ જાતની ટ્રિપલ એક્શનવાળી જે ત્રિપુટી છે એનો પટ આપી અને જો તમે વાવેતર કરશો તો તમારે સારામાં સારો ઉગાવો હશે અને સારામાં સારું તમને વળતર મળશે, સારામાં સારો તમારો પાક ઉગશે. તો મિત્રો આ વિડીયો એવો સરસ છે કે આ તમે કાયમી સાચવી રાખજો. કોઈ પણ દુકાને એગ્રોમાં લેવા જાઓ તો તમે એને બતાવજો કે અમારે આ ત્રણ પ્રકારની પટ આપવાનો છે, તો ત્રણેય પ્રકારનો પટ આપી અને પછી જ બિયારણને વાવજો, જેથી કરીને આપણો વરસ ફેલ ન જાય. તો મિત્રો આજે જે માહિતી આપી એ ખાસ તમને ઉપયોગી થઈ માહિતી છે અને એના વિશે તમે ખાસ કરીને મેં અગાઉ પણ કીધેલું કે હું તમને જે કાંઈ તમને આઈડિયા આપું, જે પણ તમને ભલામણ કરું એ તમે અડધામાં કરજો, અડધામાં નહીં કરતા તો તમને તમારા ખેતરમાં નરી આંખે તમને જોવા મળશે કે અડધામાં સાહેબે કીધું એમ કર્યું, અડધામાં નથી કર્યું. તો આ ટાઈપની ટ્રીટમેન્ટ આપી અને મને ફોટા પણ મોકલજો અને સાથે સાથે વધુ માહિતી માટે કોમેન્ટમાં તમે મેસેજ લખજો તો તમને કોમેન્ટ વાંચી અને તમારો જવાબ પણ આપીશ. તો મિત્રો વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.